નમસ્કાર. આજના આ વિડીયોના માધ્યમથી એક મજાની સમજણ એવા લોકો સુધી પહોંચાડવી છે કે જેની હજી એ માનસિકતા આવી છે. આપને ગમે તો આ વિડીયો ખૂબ શેર કરજો એવા લોકો સુધી કે બની શકે કે એના માનસિકતામાં થોડો સુધારો થાય. 2 કલાક પહેલાં, એટલે 6 એક વાગ્યા પહેલાં હું શાકભાજી લેવા માટે ગઈ હતી. તે માર્કેટમાંથી મેં થોડું ફ્રૂટ લીધું અને રસ્તા ઉપર બે શાકભાજીવાળા, એક બાજુ બેન હતા અને એક બાજુ બા દાદા હતા, એ વેચતા હતા. મેં જોયું કે બેન હતી, થોડી દેખાવડી હતી, થોડાક સુંદર આકર્ષક વસ્ત્રો પહેર્યા હતા અને એની પાસે શાકભાજી કદાચ 1 કિલો માંડ બધું ભેગું થાય એટલું વધ્યું હશે. અને આ બાજુ જે બા દાદા વેચતા હતા એ બા દેખાવે, ભગવાને થોડુંક એની સાથે એમ કહેવાય કે થોડોક તો ભેદભાવ રાખ્યો જ હતો, એટલે થોડા શામ હતા. જે દાદા હતા એમને શરીરે લકવો હતો, એટલે મેં એમની પાસે જોયું કે શાકભાજી જેટલું લગભગ એમને લઈને આવ્યા હશે વેચવા, એ બધું જ શાકભાજી યથાવત હતું. જેટલું લઈને આવ્યા હતા એટલું જ. કદાચ કોઈ વ્યક્તિ એની પાસે ભાવ પૂછવાય નહીં જતી હોય. મેં થોડું ફ્રૂટ લીધું, એમની પાસે ત્યાં ગઈ અને બાને દાદાને પૂછ્યું કે આ અલગ અલગ શાકભાજી તો શું ભાવથી આપ્યું? એ બાની દાદાની પાસેથી લગભગ માર્કેટમાં જે ભાવ હશે એની કરતાં 10થી 15 રૂપિયાનો ફેર હતો, એટલે ઓછા ભાવથી એ વેચતા હતા. તેમ છતાંય તે હું ત્યાં ગઈ એટલે બા સહજ રીતે બોલ્યા કે બેન, તારે લેવું છે? એટલે મેં કીધું, હા બા, તમારી પાસે લેવા માટે જ હું આવી છું. એટલે એ બાએ એમનો અંતરનો જે કંઈક મૂંઝારો હતો એ મારી સાથે વ્યક્ત કર્યો કે બેન, 4 દિવસથી અમે અહીંયા બેઠા છીએ, હું થોડી દેખાવે કાળી છું, દાદા છે એને લકવો છે. હા, અમે તમારા જેટલા સુંદર અને તમારી જેટલા સ્વરૂપવાન એવા નથી, પણ તો અમે જે વેચીએ છીએ ને બેન, એ અમારી રોજીરોટી માટે વેચીએ છીએ. અમે જે વેચીએ છીએ એ બે બંગલા કે બે પાંચ કે બંગલા કે 2-4 વીઘા જમીન લેવાઈ જાય એટલા માટે નહીં, પરંતુ અમે વેચીએ છીએ ને એ અમારા માટે બે ટકનું ભોજન તો થાય, સાથે સાથે અમારા ઘરની આસપાસ આ શાકભાજીના માધ્યમથી અમે રોજીરોટી કમાવા માટે વેચીએ છીએ. એમની પાસે અલગ અલગ ઘણું બધું શાકભાજી હતું, તેમ છતાંય તે કોઈ લોકો એની પાસે એક ભાવ પૂછવા માટે પણ નહોતા આવતા. 4 દિવસથી એ બા અને દાદાને સાંજ સુધીમાં માંડ 50 રૂપિયાનો પણ વકરો નહીં થતો હોય. અને આજે મેં જ્યારે 270 રૂપિયાની વસ્તુ એની પાસેથી શાકભાજીથી લીધી, એટલે એ વ્યક્તિએ, એ બાએ મને શાકભાજીની થેલી આપતા આપતા માથે હાથ મૂકતા એવું કહ્યું કે બેટા, આવા પણ લોકો મને મળે છે કે જે દિલથી અમારી પાસે આવે છે. અમે અલગ અલગ માધ્યમથી ઘણા બધા જગ્યાએ વેચ્યા છે, પણ આવા લોકો જોજ મળતા હોય છે. અહીંયા મારે મારી મહાનતા સાબિત થાય એ વાત આપને બિલકુલ નથી કરવી, પરંતુ આ વાતના માધ્યમથી મારે તમને એ કહેવું છે કે આજે પણ શિક્ષિત અને દીક્ષિત અને સભ્ય સમાજની વચ્ચે હજી આપણી એવી માનસિકતા છે કે કાળા લોકો હોય એની પાસેથી ન લેવાય, કોઈને લકવા હોય, કોઈ લકવાગ્રસ્ત હોય એમની પાસેથી ન લેવાય, રોડ કે રસ્તા ઉપર બેઠા હોય એની પાસેથી ન લેવાય.
ક્યાંક આ માનસિકતા આપણને હજી પાછળ રાખે છે. આવા લોકોને પહેલાં પ્રાધાન્ય આપીએ, કારણ કે આવા લોકો એના જીવનની અંદર બે ટક એને જમવાનું મળી રહે એટલા માટે ઝઝૂમતા હોય છે. અને આવા લોકોને જો આપણે સહાયરૂપ નહીં થઈએ તો કોણ થશે? આવા લોકો હોય એ આપણી પાસે સામેથી બે હાથ ખોલીને માગતા નથી, પણ તે આવા લોકોને આપણે આર્થિક શક્ય હોય એટલી જો હેલ્પ કરી શકીએ, જો મદદરૂપ થઈ શકીએ, તો બની શકે કે એ વ્યક્તિને જે કંઈ પણ રોજીરોટી કમાવા માટે જે કામ કરે છે એની અંદર ઉત્સાહ તો વધે જ, પરંતુ સાથે સાથે એને એ પણ થાય કે ભગવાને થોડુંક કદાચ એને રૂપ અથવા તો શરીરની અંદરથી કોઈ એવી વસ્તુ છીનવી લીધી છે કે જેના લીધે એને લાંછન લાગતું હોય, જેના લીધે આ સભ્ય સમાજ એની વચ્ચે એક ડિસ્ટન્સ ક્રિએટ કરતો હોય. બાજુમાં જે બેન હતી દેખાવે સુંદર હતી, એટલે એની પાસે જે કંઈ પણ વસ્તુઓ હતી એ 5 જ ન વાગે ને 2-3 વાગે આવી હોય, 5 ન વાગે ત્યાં સુધીમાં વેચાય છે. અને આ બા દાદાની પાસે 2-3 વાગ્યાના આ કાળા તાપની અંદર એ વ્યક્તિ દિલથી વેચવા માટે બેઠા છે. ઘણી વખત બની શકે કે આવા લોકોની પાસેથી માત્ર આપણે વસ્તુ જ નથી લેતા, સાથે સાથે એના દિલનો રાજીપો પણ લઈએ છીએ. અને દોસ્ત, આવા લોકોનો જ્યારે દિલથી રાજીપો મળી જતો હોય ને ત્યારે આપણું જે જીવન છે ને એ ઘણી રીતે યુટર્ન લઈ લેતું હોય. ઘણા એવા સંકટો હોય એની અંદરથી એવા લોકોની દુઆઓ છે એ આપણને ઉગારી લેતી હોય. તો દોસ્ત, આજે આપણે એક સંકલ્પ કરીએ કે આવા લોકોને આપણા જીવનની અંદર થોડું પ્રાધાન્ય આપીએ અને આવા લોકોની પાસેથી થોડી ખરીદી કરીએ. એવા લોકોને કોઈની પાસેથી હાથ તો લાંબો નહીં કરવો પડે, પરંતુ એવા લોકો જે રોજગારી મેળવવા માટે ઝઝૂમી રહ્યા છે, રોજગારી મેળવવા માટે જે તડકો અને છાંયો છે, ઠંડી છે, એ સહન કરી રહ્યા છે, તો એને કંઈક વળતર મળે. આવો આજથી આપણી માનસિકતામાં પણ થોડો સુધારો કરીએ. કાળા હોય, ધોળા હોય, જાડા હોય, પતલા હોય, કોઈ શરીરની અંદર કોઈ તમને દેખાવતે આંખે દેખાતો કોઈ રોગ હોય, તેમ છતાંય તે આપણે આપણી વસ્તુ લેવા માટે ગયા છીએ અને આવા લોકોની પાસેથી થોડો ખરીદી કરીએ અને એવા લોકોને થોડા સહાયરૂપ થઈએ. જય હિન્દ, જય ભારત.